રાધે રાધે. રાધે કૃપા ગૌ સેવાધામ આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. સૌથી વધારે અત્યારે માણસના જીવનમાં મોટામાં મોટો જો પ્રશ્ન હોય તો લક્ષ્મી. આપણે વારંવાર વિચારે છે, ગમે એટલા પૈસા કમાઈએ, ગમે એટલી સદલક્ષ્મી કમાઈએ, ગમે એટલી નીતિથી મહેનત કરીએ, તે છતાં આપણા ઘરની અંદર સદલક્ષ્મી કેમ નથી આવતી? લક્ષ્મી આવી પણ જાય છે, મહેનત પણ સારી રીતે કરીએ છીએ, સારી નીતિ પણ છે અને સારી રીતે સત્યતાના આધીન આપણો ધંધો, વ્યવસાય, બિઝનેસ કે નોકરી કરીએ છીએ, તે છતાં આપણા ઘરની અંદર સદલક્ષ્મી આવતી નથી. શું કામ? આવ્યા પછી પણ આપણા ઘરમાં એ લક્ષ્મી ટકતી નથી. શું કામ? આવા ક્વેશ્ચનો, આવા સવાલો અમારા તમારા જીવનમાં ઘણા બધા પ્રશ્નો મનમાં ભગવાનને પૂછતા હોય છે, સારા બ્રાહ્મણને પૂછતા હોય છે, સારા જ્યોતિષીને પૂછતા હોય છે. સૌથી વધારે જીવનમાં આ પ્રશ્ન લઈને ઘણું બધું મનમાં ડામાડોળો છે, ઘણું બધું કન્ફ્યુઝન હોય છે. શું કામ? એટલા માટે આપની માટે પ્રસંગ લઈને આવ્યો છું. લક્ષ્મી કોના ઘરમાં ટકે છે અને લક્ષ્મી આવ્યા પછી ટકાવવા માટે શું કરવું જોઈએ? એટલા માટે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આપને કોઈ પણ વિષયને લગતા કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો, એને લઈને હું આપના માટે વિડીયો જરૂરથી લઈને આવીશ. રાધે રાધે. શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણા ઘરની અંદર સલક્ષ્મીની જરૂર હોય તો સૌથી પહેલાં આપણા ઘરની અંદર છે ચોખ્ખાઈ. આપણા ઘરની અંદર જ્યાં સુધી ચોખ્ખાઈ નહીં હોય ત્યાં સુધી આપણા ઘરમાં લક્ષ્મી સારી આવશે નહીં અને લક્ષ્મી આવશે તો ટકશે નહીં. જ્યાં દરિદ્રતા છે ત્યાં કોઈ દિવસ ક્યારે લક્ષ્મી આવતી નથી. ઘરના બેડરૂમો, ઘરનો hall, living area, dining table, રસોડું, આ આવી જગ્યાઓ છે જ્યાં સૌથી વધારે ચોખ્ખાની જરૂર પડે છે. કારણ કે લક્ષ્મી એવા જ ઘરની અંદર આવે છે જ્યાં આવા આવા સ્થાનો ચોખ્ખા હોય છે, સ્વચ્છ હોય છે, તો જ ત્યાં લક્ષ્મી આવે છે, તો લક્ષ્મી ટકે છે. બીજા નંબરની વાત, જે ઘરની અંદર અન્નનું અપમાન થતું હોય, ધાન્યનું અપમાન થતું હોય, ત્યાં લક્ષ્મી ક્યારેય ટકતી નથી. આપણા ઘરની અંદર અનાજ રસોઈ બનાવેલી હોય તો ક્યારેક એઠું પડ્યું રાખીએ થાળીની અંદર, ક્યારેક જમવાનું વધી પડે તો એ ફેંકી દઈએ, થાળીની અંદર અન્નનો બગાડ કરવામાં આવે. આવા સ્થાનની અંદર, આવા ઘરની અંદર ક્યારેય પણ લક્ષ્મી ટકતી નથી અને લક્ષ્મી આવતી પણ નથી. એઠું મૂકવાની ટેવ હોય ઘણાને ઘરમાં, તો એ એઠું મૂકવાની ટેવ છે એના કારણે આપણા ઘરની અંદર સદલક્ષ્મી આવતી નથી. એ લક્ષ્મીને પસંદ છે નહીં, એનાથી laxmi naraj થાય છે. એટલા માટે આપણા ઘરની અંદર ક્યારેય પણ અન્નનો બગાડ થવો જોઈએ નહીં. ત્રીજા નંબરની અંદર, જે ઘરની અંદર લક્ષ્મીનું અપમાન થતું હોય, જે ઘરની અંદર પૈસાનું અપમાન થતું હોય, ઘણા છોકરા નાના બાળકો ઘરમાં હોય તો સિક્કા હોય તો સિક્કા ફેંકવાની ટેવ હોય, નોટો હોય તો નોટો ફેંકવાની ટેવ હોય, કોઈ ગુસ્સામાં, ક્રોધમાં, કોઈ કામ ના થયું એનાથી લઈને નારાજ થઈ અને આપણે નોટનો ઘા કરીએ, લક્ષ્મીનો ઘા કરીએ, સિક્કા હોય તો સિક્કાનો ઘા કરીએ, જ્યાં ત્યાં આપણા પૈસા ઘરમાં પડ્યા રહેતા હોય, ધ્યાન ના રાખવામાં આવતું હોય, ફ્રીજ હોય તો ફ્રીજની ઉપર પૈસા પડ્યા હોય, હોલની અંદર, લિવિંગ રૂમની અંદર ડ્રોવર તો ડ્રોવરમાં ક્યાંક પૈસા પડ્યા હોય, આડાવડા પૈસા પડ્યા હોય, ટીપોય નીચે પૈસા પડ્યા, આ બધી જ પરિસ્થિતિ મને તમને લક્ષ્મીથી દૂર કરે છે. એટલે એ લક્ષ્મી પણ ક્યારે જ્યાં ત્યાં મુકાતી નથી. આપણી સદલક્ષ્મી, આપણા ઘરમાં આવેલી લક્ષ્મી જે પૈસા રૂપે લક્ષ્મી છે એ હંમેશા એક જ સ્થાન ઉપર હોવી જોઈએ. જરૂર પડે તો એ સ્થાનથી આપણે લઈ અને વાપરી શકીએ છીએ. આવી રીતે લક્ષ્મીને જો સાચવવામાં ના આવે, પછી બહેનોને ટેવ હોય તો લક્ષ્મી હોય, છૂટા હોય કે નોટ હોય, એને ગોળ રિંગ કરી ગોળ રાઉન્ડ વાળી અને જેમ તેમ મૂકી દે છે ટૂચો વારીને, તો એ કરવાથી પણ લક્ષ્મી નારાજ થાય છે. આપણા ઘરમાં લક્ષ્મી ટકતી નથી, તો એ પણ કરવું જોઈએ નહીં. લક્ષ્મી જોઈતી હોય તો એક જ સ્થાન ઉપર પૈસાને રાખવા જોઈએ, એક જ સ્થાન ઉપર લક્ષ્મીને સાચવીને રાખવી જોઈએ, તો આપણા ઘરમાં લક્ષ્મી ટકે છે. ચોથા નંબરની અંદર થઈ ગયું. પહેલા નંબરની અંદર ઘરમાં સ્વચ્છતા જોઈએ. બીજા નંબરની અંદર આપણા ધાન્યનું, અનાજનું ક્યારે અપમાન ના થવું જોઈએ. ત્રીજા નંબરની અંદર આપણી લક્ષ્મી જે છે, આપણી પાસે જે પૈસો આવે છે કમાઈને આપણા પરિવારના સદસ્ય લઈને આવે છે, એને સાચવવાની વાત. ચોથા નંબરની અંદર આપણા ઘરની અંદર સૌથી વધારે કંકાસ કકડાટ થતો હોય, નાના મોટા ઝઘડા રોજ થતા હોય, એકબીજાનું અનબન થતી હોય, પતિ પત્નીમાં સ્વભાવના કારણે મેચ ના થતું હોય, ઝઘડા થતા હોય, નાના બાળકો હોય તો એની સાથે ઝઘડા થતા હોય, મોટા ઘરની અંદર પરિવારના સદસ્યો હોય તો એની સાથે ઝઘડા થતા હોય, સાસુ વહુના ઝઘડા થતા હોય, સસરાના ઝઘડા થતા હોય, દીકરી બહેનના ઝઘડા થતા હોય, ભાઈના ઝઘડા થતા હોય, આવા કોઈ પણ પ્રકારના જો ઝઘડા આપણા ઘરમાં થતા હોય તો એનાથી લક્ષ્મી નારાજ થાય છે અને એ ઘરની અંદર ક્યારે લક્ષ્મી આવતી નથી અને આવે તો એ ટકતી નથી. કારણ કે લક્ષ્મીને ક્યારે કંકાસ ગમતો નથી. એટલા માટે ક્યારે આપણા ઘરની અંદર ઝઘડા થવા જોઈએ નહીં. હા, સ્વાભાવિક છે, પરિવાર છે તો ક્યાંક ને નાની મોટો અનબણ બનાવ થઈ શકે, પણ એ નાનકડી વાત હંમેશા નાનામાં નાની વાતથી સોલ્યુશન આવવું જોઈએ. મોટો એનું વિરાટ સ્વરૂપ અને ઝઘડાના સ્વરૂપમાં મોટા અવાજથી રાડો પાડી અને ઝઘડો કરવાથી ક્યારેય એનું નિરાકરણ આવતું નથી અને ક્યારે આપણા ઘરમાં સદલક્ષ્મી આવતી નથી. તો ખાસ કરીને ઘરના કંકાસથી દૂર રહેવાનો પ્રયાસ ઘરમાં કરવો જોઈએ, તો આપણા ઘરની અંદર લક્ષ્મી સદ આવશે અને સદલક્ષ્મી ટકશે અને આપણો પરિવાર સુખ શાંતિ અને સમૃદ્ધિથી જળવાયેલો રહેશે. પાંચમા નંબરની અંદર બહુ જ મહત્વનો પોઈન્ટ છે, ખાસ કરીને સાંભળજો. જે ઘરની અંદર સ્ત્રીનું અપમાન થતું હોય, દીકરી હોય, દેરાણી જેઠાણી હોય, મા હોય કે પત્ની હોય, આવી કોઈ પણ ઘરમાં રહેતી સ્ત્રીનું જે અપમાન થતું હોય, એને અપમાનિત કરવામાં આવતી હોય, જેવા જેવા તેવા શબ્દો બોલવામાં આવતા હોય, જેવું તેવું કહેવામાં આવતું હોય, તો સમજી લો કે ઘરની અંદર ક્યારેય લક્ષ્મી આવશે નહીં અને આવશે તો એ ટકશે નહીં. એટલા માટે કારણ કે સ્ત્રીને ઘરની સૌભાગ્ય લક્ષ્મી કહેવામાં આવે છે, ગૃહલક્ષ્મી કહેવામાં આવે છે અને લક્ષ્મીનું સ્વરૂપ એને માનવામાં આવે છે. એટલા માટે ક્યારે પણ ઘરની સ્ત્રીને અપમાનિત અથવા ગાળો બોલીને, અપશબ્દો બોલી અને અપમાનિત કરવામાં નહીં આવે, ત્યાં સદલક્ષ્મી હંમેશા ટકેલી રહેશે અને એ લક્ષ્મી દ્વારા સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળશે. આપને આ વિષય કેવો લાગ્યો જરૂરથી જણાવો. આપને કોઈ વિષય પસંદ હોય, જે કોઈ પણ વિષય વિશે જાણવું હોય તો મને જરૂરથી જણાવજો. અને રાધે કૃપા ગૌ સેવા ધામ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.